રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 5ના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો નો પ્રચાર શરૂ. ભારતીય જનતા પાર્ટીનું મોટું જનસમર્થન આપ્યું. નાગરિકોના નિવેદનો આવ્યા સામે. કેવી સરકાર બનાવવા માંગે છે અને કેવું રાધનપુર બનાવવા માંગે છે? શું ચાહે શહેરના લોકો? રાધનપુરના મતદારો ઉપર કેવો છે વિશ્વાસ? ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 5ના ઉમેદવારો અને મતદારો સાથે મુલાકાત.
ભાઈ કાંચી, હું રાધનપુરના 5 નંબર વિસ્તારમાં રહું છું અને રાધનપુરને સુંદર અને સારું ગામ બને એવા અમારે ઉમેદવારની જરૂર છે. તો અમે વિચાર કર્યો કે રાધનપુરની અંદર ભાજપની બોડી હોય અને ભાજપનો ઉમેદવાર સારો યુવાન હોય અને જેને કાર્ય કરવાની ક્ષમતા હોય એવા ઉમેદવારને અમે વોટ આપી અને વિજય બનાવશું. કેમ કે ઉપર લેવલની સરકાર ભાજપની છે, કેન્દ્રમાં ભાજપ છે, ગુજરાતમાં ભાજપ છે અને રાધનપુરમાં પણ હવે ભાજપ આવી ગઈ છે. અત્યાર સુધી કોંગ્રેસની સરકાર હતી અને એના હિસાબે વારંવાર કોંગ્રેસની બે વાર ટર્મમાં ચૂંટણી જીતી અને એ લોકો આવ્યા, પણ એ લોકોએ કોઈ કામગીરી કરેલ નથી. અને અમે આ વખતે રાધનપુરની અંદર ખૂબ સારો વિકાસ અને સારું ઈચ્છીએ છીએ કે એવો ઉમેદવાર આવે જે રાધનપુરને સુંદર સિટી, સારો ગાર્ડન, રોડ, રસ્તા સ્વચ્છ, પાણીની વ્યવસ્થા, રોજ સવારે સાંજ પડે વ્યવસ્થા, પાણી મળે, સાંજે લાઇટો મળે અને કોઈ પણ પ્રકારની આમ જનતાને તકલીફ ન પડે એવા ઉમેદવારની અમે ઈચ્છા ધરાવીએ છીએ. જેથી કરીને અમે આ વખતે ભાજપને વોટ આપવાનું નક્કી કરેલ છે અને બીજેપીના ઉમેદવાર તરીકે ગુલામ રસુલભાઈને અમે પેનલ ટુ પેનલ વોટ કરી અને 5 નંબરમાં જીતાડવાની અમે બાંયધરી આપીએ છીએ.
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીનો આભાર માનું છું કે તેમણે વોર્ડ નંબર 4માં મને એક સામાન્ય ઉમેદવાર તરીકે ચૂંટણી લડવા માટેની તક આપી છે. બીજું, છેલ્લા 10 વર્ષથી રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું. મારે કહેવાની જરૂર નથી કે લોકોને શું તકલીફ પડી છે. લોકોએ જોયું છે, ટાઈમસર પાણી નથી આવતું, રસ્તા નથી, વરસાદની અંદર રોડ દરેક જગ્યાએ ખાડામાં પાણી ભરાઈ જાય છે. વરસાદ ના હોય તો પણ રોડ ઉપર પાણી નીકળતું હોય છે, ગટરો ઉભરાતી હોય છે. અમારે ભાજપની બોડી આવશે તો અમે લોકોને સારા રોડ, રસ્તા, પાણી અને લોકોની જે પાયાની સુવિધાઓ છે તેના પર ખાસ ધ્યાન રાખીશું. અને જે કોંગ્રેસના શાસનમાં ભ્રષ્ટાચાર થયેલો છે, ભાજપના શાસનમાં તે ભ્રષ્ટાચાર નહીં થાય અને લોકોને સુવ્યવસ્થિત શાસન મળશે, લોકોને પૂરતું ન્યાય મળશે અને દરેક વસ્તુ માટે લોકોને કોઈ જગ્યાએ ભટકવું નહીં પડે એવી અમે શાસન વ્યવસ્થા આપીશું.
શું નામ અને કયો વોર્ડ?
નામ છે નૈમિષ પ્રદીપભાઈ જોશી, વોર્ડ નંબર 4, સામાન્ય પુરુષ ઉમેદવાર.
હું ભારતીય જનતા પાર્ટીનો વોર્ડ નંબર 5નો ઉમેદવાર છું અને રાધનપુરને મારે એકદમ રળિયામણું બનાવવું છે, રસ્તાની પૂર સુવિધા કરવી છે, પાણીના નિકાલની વ્યવસ્થા કરવી છે, મીઠા પાણીના માટે પીવા માટેની પણ વ્યવસ્થા કરવી છે. જે અત્યારે ગુજરાતની અંદર મુખ્યમંત્રી બીજેપીના છે, રાધનપુર અમારા ધારાસભ્ય પણ લવિંગજી ઠાકોર ધારાસભ્ય રાધનપુરના બીજેપીના છે અને રાધનપુરની પબ્લિકને હું આહવાન કરું છું કે આપ પણ બીજેપીને જંગી બહુમતીથી વોટ આપી અને રાધનપુરમાં પણ મ્યુનિસિપાલિટીની અંદર બીજેપીની સરકાર બનાવો, જેથી કરીને રોડ, રસ્તા, પાણી, બગીચા, વ્યાયામ માટેની અમારે સુવિધાઓ કરવાની જે યોજનાઓ છે તે અમે પબ્લિક વચ્ચે લાવી શકીએ. અને બીજેપીના મોવડી મંડળે જે મારા ઉપર વિશ્વાસ મૂકી મને વોર્ડ નંબર 5ના ઉમેદવાર તરીકે મૂક્યો છે, તે રીત પબ્લિકને પણ હું મારી અંદર વિનંતી કરું છું કે પબ્લિકે પણ મને વોર્ડ 5 નંબર અંદર જંગી બહુમતીથી વિજય બનાવી અને તમારી સેવા કરવાનો મને જરા અવસર આપશો તેવી મારી આપ લોકોના નામ વિનંતી.
શું નામ તમારું?
મારું નામ ગુલામ રસુલ ઇબ્રાહિમ ઘાંચી, વોર્ડ નંબર 5ના બીજેપીના ઉમેદવાર.
રાધનપુર નગરપાલિકાની અંદર અમાને ઉમેદવારી કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, ત્યારે અમારી સરકાર કેન્દ્રમાં પણ અમારી સરકાર ભાજપની હોય, ગુજરાતમાં પણ અમારી ભાજપ સરકાર હોય અને તાલુકા પંચાયત પણ અમારી હોય, જિલ્લા પંચાયત પણ ભાજપની હોય, તો રાધનપુર નગરને જ્યારે બી ગ્રાન્ટની જરૂર પડે, ગમે તે સાંસદ પણ અમારા હોય તો અમે ગ્રાન્ટ માટે ક્યારે બી અમે ગ્રાન્ટ લાવી, ગમે તેવું કામ હોય તો અમે કામ કરવા પૂર્ણ છીએ. રાધનપુરની ગટર, પાણી, લાઇટ બધી વ્યવસ્થા અમે કરવા, પબ્લિકની જે સમસ્યા હશે એ દૂર કરશું અને રાધનપુરને રળિયામણું બનાવી સુંદર સુંદર રીતે અમે કામ કરીને કોઈ બીને અડધી રાતે પણ કોઈ અમારા વોટર્સને કોઈ અમારે દવાખાના લગતી કોઈ કામ હોય, કોઈ બીજું કામ હોય તો અમે તાત્કાલિક ઊભા થઈને એમને મદદરૂપ બનીશું.
શું નામ છે તમારું?
રમેશભાઈ લવજીભાઈ મકવાણા.
સૌ પ્રથમ તો રાધનપુરમાં 10 વર્ષ કોંગ્રેસનું શાસન છે, આપ સૌને ખબર છે. 10 વર્ષના શાસનના અંદર દરેક વિસ્તારમાં પોતે જ આ ન્યૂઝ એન્કર છો અને તમે ન્યૂઝ પત્રકાર છો, તમે દરેક વિસ્તારને નિહાળી શકો છો કે કેટલા લોકો હેરાન છે. પાણી હોય, ગટર હોય, કોઈ પણ સમસ્યા હોય, 10 વર્ષથી દરેક સમાજ અને દરેક વિસ્તાર પીડાય છે. મારું કહેવું એવું છે કે આ ફેરે રાધનપુરના અંદર સર્વાંગી વિસ્તારના વિકાસ થાય, સર્વે સમાજ સાથે મળીને પરિવર્તન લાવીને અને બીજેપીની મારા મતે બોડી બને. કેમ કે આપણે પણ સમજી શકીએ છીએ કે ઉપર મુખ્યમંત્રી બીજેપી હોય, એમએલએ બીજેપી હોય, તો રાધનપુરની બોડી બીજેપીની કેમ ન હોય? અને એ એટલા માટે હોય કે રાધનપુર આપણું એક રણિયામણું રાધનપુર બને, સર્વાંગી વિકાસ થાય અને જેટલા પડતર પ્રશ્નો અને પડતર કામો છે એ દરેક વિસ્તારના થાય. ગટર, પાણી, રોડ, રસ્તા જેટલા પણ નિકાલો છે, તો સર્વાંગી વિકાસ કરવા માટે આપણે પરિવર્તન જરૂરી છે.
શું નામ છે?
મારું નામ છે ફારૂક આઈબી ઘાંચી.